આગામી તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજથી સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ પખવાડિયાની ઉજવણી હાથ ધરાશે, જે અંતર્ગત ભરૂચ જિલ્લાના વિવિધ ગામોમાં સઘન સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરાશે. આ સમગ્ર ઝુંબેશ અંગેની રૂપરેખા આપવા આજે કાર્યશાળાનું આયોજન અંકલેશ્વરના શારદા ભવન હોલ ખાતે કરાયું હતું. આ પ્રસંગે કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, જિલ્લા નિયામક ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નીતિકા પટેલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી નિકુંજ પટેલ સહિત વિવિધ ગામોના તલાટી કમ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યશાળામાં જિલ્લાભરના તલાટીઓને સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કલેક્ટર ગૌરાંગ મકવાણા અને જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે ગ્રામ વિસ્તારોમાં જનભાગીદારીથી સ્વચ્છતા અભિયાનને કઈ રીતે વધુ અસરકારક બનાવી શકાય તે અંગેનું વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું.
અ, બહુ સરસ અને ડિટેલમાં ડે ટુ ડે એક્ટિવિટીઝ સત્તાવીસ સપ્ટેમ્બર સુધી અ, થી લઈને બે ઓક્ટોબર સુધી અ, ચાલવાનું છે. બધી ગામમાં અ, ગ્રામ પંચાયતના સાફ સફાઈના લગતો અ, વિવિધ કામગીરી, વૃક્ષારોપણ અને બધું કામગીરી અ, થવાના થવાનું છે. એના માટે આજ અ, કાર્યશાળાનું જિલ્લા પંચાયત તરફથી અહીંયા આયોજન કરેલું હતું. અ, અ, એનું સરસ અ, એમાં કાર્યક્રમમાં બધાને સરસ સેન્સિટાઈઝ કર્યું છે અને બધાના સૂચના જે ઉપરથી આવ્યા છે એ અ, એમનું સમજણ આપી દીધું છે. તો કાલનું એ બધાનું અ, કામગીરી સ્વચ્છતાની અ, બધી ગામડાઓમાં ચાલુ થઈ જશે અને અમે જિલ્લા ત- પંચાયત તરફથી બધા લોકોના એ અપીલ કરીએ કે બધા લોકો તમે પણ પોતપોતાની આ રીતે સાફ સફાઈ અને સ્વચ્છતા એક્ટિવિટીમાં અ, અ, ભાગીદારી લઈને આ કાર્યક્રમ અ, બહુ સફળ બનાવશો.